કેદારનાથ ત્યારે વર્ષો પહેલાની વાત છે કે કે ત્યારે આટલી બધી ધર્મશાળાઓ ને એવું બધું હતું ને, તો યાત્રાએ બહુ લાંબી હતી. એટલે પછી રાતવાસો કરવા માટે કુટીર હતી ને ત્યાં બધા આમ બહાર સૂતા હતા. અને ત્યારે મેન બહુ જ એવા વાઘ આવતા કે જે માણસને ખાઈ જતા હતા. એટલે ઓલા સાધુ એમ કીધું કે બધા સાચવી કારવીને રહેજો, બહેનો બધી અંદર સૂશે અને ભાઈઓ બધા બહાર ઓટલા ઉપર આમ સુવાનું રાખશે. એટલે બે ત્રણ સાધુ જે હતા એણે એમ કીધું કે આ હું વચ્ચે સૂઈશ, કે હું વચ્ચે વચ્ચે વચ્ચે. એટલે એક છોકરા, બે ત્રણ છોકરા જુવાની એમ કીધું કેમ બાપુ વચ્ચે? તો કે ના ના બસ આમ જ આમ જ. પછી જુવાની અંદર અંદર ખુસફુસ કરતા હતા કે એ લોકોને એમ છે છેડે સૂઈએ તો તરત જ આમ દીપડો કોઈને ખબર ન પડે ને સરકીને તમને લઈ જાય. જીમ કોર્બેટે લખેલી સત્ય ઘટના છે. સાહેબ, સવારે એવું થયું કે નવ જણા સૂતા હતા અને વચ્ચે સૂતેલો માણસને લઈ ગયા. સવારે ઉઠ્યા ત્યારે ખબર પડી કે બાપુ રહ્યા નથી. હવે લઈ જવાનું, ગુમાવી જવાનું, જો તમે અહીંયા લખાવીને લાવ્યા હો ને દોસ્ત, તો જગતમાં કોઈ સત્તા એવી બની નથી. તમે મારા ને તમારાથી છુપાવી શકો, જે ઉપર સીસીટીવી કેમેરા લગાવ્યા ને ત્યાંથી છુપાવવાનું તો બન્યું જ નથી, શક્ય જ નથી. કેમ એમને તમને કેમ ગંગા કિનારે લાવવાનો જ વિચાર આવ્યો? એમને તો વિશ્વના કેટલા બધા દેશોમાં ભારત તમને ઈચ્છે ત્યાં બતાવી શકે એમ છે, પણ એ ઈચ્છે છે કે આ કિનારો એવો છે કે જે માણસને બદલાવી નાખવાની ક્ષમતા રાખે છે. આ પાણી માત્ર નાહવા માટે નથી, બદલાવવા માટે છે દોસ્ત. મને જ્યારે જ્યારે કોઈ એવું કહે ને કે ગંગામાં તમે નાહો તો તમારા પાપ ધોવાય, ત્યારે મને હંમેશા એક એવો વિચાર આવે કે ધોવાતા હશે, શાસ્ત્રોમાં લખેલી આજ સુધીની કોઈ વાક્ય ખોટું નથી હોતું. પણ એકચ્યુઅલી પાપ કયા ધોવાના છે ખબર છે? ડૂબકી લ્યો ને ત્યારે તમારી અંદર કેટલા બધા ખુલાસા તમારે તમારી જાત સાથે કરવાના કે ઓલા માણસ સાથે ખોટું થઈ ગયું હતું, ઓલાને ખોટી રીતે મેં હેરાન કર્યો હતો. અને કેટલી બધી એવી મનની ગાંઠો હશે કે તમે અત્યારે અહીંયા સરેરાશ ઉંમર સાઠ વર્ષની હશે, પિસ્તાલીસ વર્ષે તમને કોઈક માણસે એક વાક્ય કહી દીધું હશે તમારા સગામાંથી, અને વાક્ય હજી તમે ગાંઠ મારીને બેઠા છો. હજી એ માણસને તમે મળો ત્યારે એ જ રીતે બોલો, તે દી મને કેવું કીધું તું, જોઈ લેજે હવે. જૂના ચશ્માથી જ સાહેબ ગંગા કિનારે આવ્યા છો તો એવી બધી ગાંઠ ખોલીને જજો. અમથે અમથી એકાદ ગાંઠ તમને એકાદ ફેરો લેવડાવશે ને એકાદ જન્મ લેવડાવશે. ગાંઠ ખોલી નાખો. ડૂબકી લ્યો ને ત્યારે અંદર જવાનું હોય અને ક્ષણવાર માટે તમને મૂંઝારો થાય અને તરત તમે બહાર આવી જાઓ. આ અહીંયા આંખ બંધ કરો, ધ્યાન કરો, ત્યારે તમને વિચાર શું કામ આવે છે ખબર છે? મન ઓલું ઉકળી પડે છે, તમારી અંદરથી પ્રશ્નો આવે છે. અને સાહેબ, આપણે આપણી જાતને બાસઠ વર્ષે એવું બનાવી ન શક્યા કે આપણે આપણી સાથે જ રહી શકીએ.
એ તો કેવું કહેવાય? અહીંયા નરેશભાઈ વારે ઘડીએ રિપીટેડલી બેઠા હતા કે પતિ પત્ની સાથે બેસજો, પતિ પત્ની સાથે બેસજો. કાલ સવજીભાઈ મને સરસ વાત કરી, મને તો એટલી બધી વાત કરી, મને તો મને એમ થયું કે રાત્રે જ હું ફેસબુક ઉપર આ ઘટના લખી નાખું. મેં કીધું ના ના, તો વિસ્તારથી લખવા જેવી વાત છે. એ કે નેહલબેન, અમે સાઠ બાસઠ વર્ષે તે પતિએ પત્નીને હગ નહોતો કર્યો, વાલ નહોતો કર્યો, એટલે અમે એને કીધું કે વાલ કરો. મને કોઈથી નથી સમજાણું કે આપણી પત્નીને પ્રેમ કરવામાં શરમ શેની આવે? કોકની હોય તો આપણે વિચાર આવવો જોઈએ કે કોકને પૂછીએ તકલીફ થાય, ધોટા ધીંગાણા થાય. પોતાની પત્નીને પ્રેમ કરવા માટે આટલી બધી શરમ શેની? તમે જુઓ, બે માણસ ઝઘડતા હોય ને, અહીંયા ગંગા કિનારે બે જણા ઝઘડતા હોય તો આપણે ચાર જણા ટોળું વળીને જોવા જાય અને સેજે આપણને તકલીફ ન થાય, એનું ઝઘડવું ન થાય. કદાચ મારામારી થાય તો આપણે એમ કહીએ દાદા બહુ ગુસ્સાવાળા લાગે છે, પણ દાદાએ જો દાદીનો હાથ પકડ્યો હોય તો આપણે સેજે આ ઉંમરે છૂટ્યું નહીં હો હજી. અને આવું સાંભળો ને ત્યારે એવા વ્યક્તિઓને બહુ પ્રેમથી કહેવું જોઈએ કે દોસ્ત, જીવનમાં એવું જીવ્યું હોય ને કે હાથમાંથી કશું છૂટે જ નહીં, આ પૃથ્વી પર છોડવા જેવું કશું છે જ નહીં. હા, આપણને પકડવાની એ બધી ના છે. મોક્ષ માટે આપણને એવું કીધું છે કે તમે જેટલું છોડશો એટલું મોહ છોડવાનું કીધું, તો વસ્તુઓ, વ્યક્તિઓ, સંબંધો છોડવાનું કીધું જ નથી. અને અમુક અમુક લોકો મોહની વાત કરે ને તો મને એમ થાય કે યાર તમે બે ખવાર હારનું તમાકુ નથી છોડી શકતા, મોહ માયા હું છોડી શકવાના હતા? નાની વાતથી તો શરૂઆત કરો, પછી મોટા મોટા તરફ જજો. જીવનની આપણી ભારતીય સભ્યતાની આખી આખી ધર્મની તમે વાત કરશો ને જોશો ને તો એમાં છોડવાની ક્યાંય વાત જ આવતી નથી. બધું એવી રીતે કરવાનું છે, એવી રીતે કરીને પસાર થવાનું છે કે તમને પાછું વળીને જોતી વખતે વસ્તુનો મોહ માયા ન થાય, એવી રીતે કરીને નીકળવાનું છે. પણ આપણને બધાને મન નો બોલાયો, મન નો કીધું. સૌથી વધુ આપણને કોઈની નજીક જતું રોકતું હોય તો સામેવાળાનો વ્યવહાર નહીં, આપણો અહમ આપણને રોકે છે. તમે સવજીભાઈ પાસેથી બીજું કાંઈ ન શીખો ને તો કાંઈ નહીં, પણ સરળતા તો શીખજો જ. કોઈ પણની સાથે વાત કરતા હોય તો તમને નજરથી એમ તમને કહી દે કે મેં તમને નોટિસ કર્યા. તમે જો, એમની પાસે એક વિશિષ્ટ એવી કલા છે કે બધાની વચ્ચે તે દરેકના પોતાના સવજીભાઈ છે. એ જ્યારે પણ તમને મળે છે ત્યારે તમને એક સ્પેશિયલ ફિલિંગ કરાવડાવે છે. બાકી એ સવાર સાંજ એ તમે તમે જે જમો છો એ જ અત્યારે તો જમે છે. જો તમે એમ કહેતા હોય અનેવા ઓડકાર તો લ્યો, હવે ઓડકાર એમના જેવા થોડાક તો લ્યો, સાત દિવસથી લ્યો તો નથી. સાચું કહું કાકા?
કેમ આપણાથી એ થતું નથી? વૃદ્ધત્વની મારી સાદી વ્યાખ્યા છે. તમે કામ કરવાનું બંધ કરો ને એટલે તમે વૃદ્ધ થાવ. વૃદ્ધ થાવ એટલે કામ કરવાનું બંધ કરી નાખવાનું એ બી જરાય જરૂરી નથી, જરાય નહીં. અમિતાભ, નરેન્દ્ર મોદી, સવજીભાઈ, ઉંમર જોઈ લ્યો. આપણા જેટલા જ કલાકો મળે છે, આપણા જેટલું જ જીવે છે, બેશુમાર જીવે છે. સાહેબ, જે દિવસે તમે બીજા માટે જીવવાનું શરૂ કરી દો ને પછી તમારા કામ ઉપરવાળો જ કરે. પછી એ તમારા સ્વાસ્થ્યનું ધ્યાન એ રાખે. સો ટકા ગૌરીભાભી જમતી વખતે ધ્યાન રાખતા જ હશે જમવાનું, પણ અમુક ધ્યાન એ રાખે. તમે કોકનું રાખો તે તમારું રાખે, એ સાદી દલીલ છે. મને બહુ જ આનંદ છે, કારણ કે સૌથી વધુ મહત્વનું મારી માટે એ લોકો છે કે જેમને મને એક એમણે સરસ વાક્યો કીધા છે કે આને શ્રવણ અમે કહીએ છીએ, આને અમે રાધા કૃષ્ણ કહીએ છીએ. ક્યાંક ને ક્યાંક જેમને સંતાનો નથી એમને સૌથી વધુ પીડા હશે, અફસોસ હશે, ક્યાંક ફરિયાદ પણ ઈશ્વર સાથે હશે કે બધાને બધું દીધું, અમને બધું જ આપ્યું, તે અમને આ ન આપ્યું. પણ જેમને સંતાનો નથી ને એમને હું બે હાથ જોડીને એક રિક્વેસ્ટ કરવા માંગુ છું કે ઈશ્વરનો એ રીતે હવે આભાર માનતા થાવ, કારણ કે તમને એ નાની જવાબદારી નહીં પણ વિશ્વની મોટી જવાબદારી માટે તમને મોકલી રહ્યા છે કે તમે એક સંતાનો નહીં, તમારી આજુબાજુના બીજા સો સંતાનોને પોતાના સંતાનો કરો. સાહેબ, એક બાળક દત્તક લેવું ને એ બહુ મોટી ઘટના નથી, પણ એક વિચારને, એક કાર્યને, એક સમજને દત્તક લેવી એ મોટી વસ્તુ છે. એ તમારા વર્ષો પછી પણ ચાલે. મારે સંતાનો નથી પણ બસો વીસ મંદબુદ્ધિ દીકરા દીકરીઓને મેં દત્તક લીધા છે. હું જ્યારે પણ એમની વાત કરું છું ત્યારે એમ કહું, મારા છોકરા આમ, મારા છોકરા આમ. અને જેમને સંતાનો છે એમને ખરેખર સ્વર્ગની સીડી મળી ગઈ છે એવું કંઈ નથી. એમને એમના સંતાનોથી ફરિયાદ તો છે જ. તમે એકબીજાના સંતાન બનો.